પોલીસથી ડરવું નહીં પણ પોલીસને સમજવું જરૂરી છે. vadodara શહેર પોલીસ દ્વારા નવતર અભિગમના ભાગરૂપે પોલીસ પ્રજાનો મિત્ર છે તે જાણ થાય તે માટે વિદ્યાર્થીઓની ફિલ્ડ ટ્રીપનું આયોજન પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યું. જેમ વાલીઓ પોતાના દીકરા દીકરીઓને કાબૂમાં રાખવા માટે પોલીસની ધાક આપતા હોય છે, ત્યારે બાળકોમાં પોલીસનું ભય દૂર થાય તે માટે vadodara શહેર પોલીસ દ્વારા નવતર અભિગમના ભાગરૂપે શાળાના વિદ્યાર્થીઓની વિશેષ ફિલ્ડ ટ્રીપનું આયોજન પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું છે. આજરોજ vadodaraના રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે મુજમહુડા ખાતે આવેલ આદિત્ય વિદ્યાલયના વિદ્યાર્થીઓ ફિલ્ડ ટ્રીપ માટે આવ્યા હતા, જ્યાં પોલીસ સ્ટેશનની શું કાર્ય પદ્ધતિ હોય છે, પોલીસ સ્ટેશનમાં કેટલાક વિભાગો હોય છે, કયા વિભાગો કેવી રીતે કામ કરે છે, તેમજ કેટલા પ્રકારના વોરંટ હોય છે તથા ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમથી ચેતવા માટે શું પગલાં લેવા જોઈએ, સાથે સાયબર ક્રાઇમનો ટોલ ફ્રી નંબરની જાણકારી આપવામાં આવી હતી, જેથી તેઓ પોલીસ સ્ટેશનની કાર્યપદ્ધતિ સમજી શકે તેમજ પોલીસ પ્રજાનો મિત્ર છે તે ભાવ સાથે પોતાનામાંથી પોલીસનો ડર દૂર કરી શકે તથા ભવિષ્યમાં આ જાણકારીના માધ્યમથી ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવા તેમજ તેની સામે આવાજ ઉઠાવવા કામ લાગી શકે. રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે આદિત્ય વિદ્યાલયની આ ફિલ્ડ ટ્રીપની માહિતી રાવપુરા પોલીસ સ્ટેશન કર્મચારી દેવ્યાનીબેને વિદ્યાર્થીઓને સમજ પાડી હતી. તેમજ સ્કૂલના શિક્ષિકાઓ તેમજ વિદ્યાર્થીઓએ આ ફિલ્ડ ટ્રીપને પોતાના માટે ખૂબ જ ઉપયોગી સમજી બિરદાવી હતી.